હું હરખું બોલ, હરખું બોલ ને ભાઈ.
હા, રીંગણામાં બધો મસાલો,
હે શું હોય
એમાં મીઠું ને મરચું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી, જય માં મોગલને. આપણે જો હવાર હવારમાં અત્યારે ચારે થઈ ગયા છે ને જાકેટ પહેરી રાખ્યું છે, કેમ કે પવન બહુ ઉડો ને ઠંડી એ બહુ છે, કેમ કે હજી સુરત દાદા ઉગ્યા નથી. તો અત્યારમાં તો જો આપણે તૈયાર થઈને બેઠા છે ને અમારા પ્રતિકભાઈ જો હારું હાર જાગીને બેઠા છે. ક્યાં જવાનું છે તારે અત્યારમાં?
દુકાને જવું એને અત્યારના પોરમાં જો.
અત્યારમાં અત્યારે દુકાન ન જવાય હો.
હા જો હાલો
ના, અહીંયા અમારે પૂજા મેળીને બેઠી જશે હેવડી ખાવા. જો હેવડી અત્યારમાં ખીહર પેલા અત્યારમાં ને દુકાન જવાનું. ઠંડી નથી લાગતી?
જો ના પાડે તાર મમ્મી, જો ના પાડે તો જો કાંઈ નહીં એમ કે કહી દે પ્રતિક, આમ આમ કહી દે, ક્યાંય જવાનું નહીં કે કે તો પ્રતિક આમ કે
હે, ઠંડી નહીં લાગતી અત્યારમાં જવાની? નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, ખાલી ખાલી બેઠા.
કે તો આમ કાંઈ નહીં.
એ તો અત્યારમાં હવે ઘડીક રમશે ને પછી પાછા હું હે.
આપણે નાહી ધોઈને જાગીને તૈયાર થઈ ગયા છીએ ને અત્યારમાં જોઈએ આપણે શેણાને એવું ઉગી ગયું છે. હવે તો બગીચા, કારણ કે હમણાં જ વાવ્યા ને હમણાં હમણાં કેટલા મોટા થઈ ગયા જો, બધે હારા અત્યારે, કારણ કે ઝાકળ ને એવું હોય ને એટલે. ગુલાબ મનીષા જો વાળવા મીણી છે અત્યારે, ઘરની સાફ સફાઈ ચાલુ. તો અહીંયા ને અમારા પ્રતિકભાઈ તો અત્યારે ટેમ્પામાં ચડી ગયા. જો જો ડિસ્કો કરે જો જો. તો કઈ નહીં, હાલો હવે નાસ્તો એ બાકી છે, ચા પીવાની બાકી, નાસ્તો બાકી. તો હાલો હવે નાસ્તો કરી લઈએ અત્યારમાં. કેમ પ્રતિકભાઈ, હું કેવું? હું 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 હરખું બોલ, હરખું બોલ ને ભાઈ. હું એ મારે બોલે પણ કઈ સમજાય નહીં હજી, કારણ કે હજી નાનો છે તો બોલવું ઘણું પણ એને કઈ જે આપણને કઈ સમજાય નહીં એની ભાષા. જો હા એમ કે જો રાત કાઢે તો જો દાંત કાઢે. હા જો અમારા વાળે અહીંયા. તો કાંઈ નહીં, પૂંજી બેન અમારે સેવડી મોળે. પૂંજી મારે હાટું તો મોળ. ચાલો હવે નાસ્તો કરી લઈ, કન્ટિન્યુ બના રહેજો બ્લોગમાં.
તો જો હવે બેઠી જશે શિરાવવા. તો શિરાવવામાં છે જો રોટલી ને આખી શીંગુનું શાક ને. તો અત્યારમાં તો અમારે શાક જોઈએ જ તી બધાને, કેમ કે રોટલી એકલી કોરી શાક રોટલી ન ખાય, એને હારે શાક તો જોઈએ જ તી. તો અત્યારમાં શાક એ બનાવી નાખ્યું છે. તો હાલો બધા શિરાવવા.
હમ
તો જો સુરજ અહીં શિરાવા બેઠી જશે.
હમ હાલો શીરાવ.
ધીમે ધીમે ખાવ.
તો જો સિરાવી લીધું છે અને હવે પ્રતિકભાઈ ઘડીક બાજી ને ઘડીક રમાડીએ તો આગળ ફટાફટ પાછા હુઈ જાય. પ્રતિકભાઈ જો દાદા લાવ્યા હતા સિંગ, તો સિંગની થેલી લઈને આપણે પાસે આવી જશે પ્રતિકભાઈ. તો જો ઘડીક બાજીએ ને તો ભાઈને મજા આવે ને આપણે ઘડીક રમાડવાની મજા આવે. તો પ્રતિકભાઈ હુઈ જાહે. ખબર તું હુઈ જવાનું છે ને, હુઈ જવાનું છે, વાતું કરે હોય. આવજો ટાટા કહી દે, પૂજીને ટાટા કહી દે આપણે ટાટા. એ લાઈક કરી દેજો. અમારા પ્રતિકભાઈ અંગૂઠો નાનો પડે હો. લાઈક કરી દેજો, શેર કરી દેજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કીધે પ્રતિક લાઈક કરી દેજો હોય, કીધે સબસ્ક્રાઈબ કરી દેજો હોય, કીધો પ્રતિક. તો જો ઘડીક પ્રતિકભાઈ રમાડીએ તારમાં હવાર હવારમાં તો અત્યારે હોવાના નથી ભાઈ. તો ફેમિલી હવે ઠંડી એ ઉઠી ગઈ છે ને તડકો નીકળી ગયો છે ને બપોર થઈ ગયા છે ને અહીંયા અમારા પ્રતિકભાઈ બેઠા છે, બેઠા દાડમ ખાય છે. શું ખાવ પ્રતિકભાઈ? દાડમ ખાવ? હે બોલતા આવડે તને? હમ ઈ ખાશો? તો અમારા પ્રતિકભાઈ દાડમના દાણા ખાય છે ને અહીંયા અમારા પૂજાબેન ને મારા બા સોમાં આમ જાડા લાકડા ભર્યા હતા ને એ કાઢે કાબા. હવે તો કાંઈ વરસાદ આવે નહીં તો જાડા લાકડા વધારાના છે બહાર કાઢી નાખી. તો જો હવે બપોરના ટાણું થઈ ગયું છે ને આપણે બેઠી જશે બપોરા કરવા ને સુરજ ગયા છે મોવા, એને થોડું કામ હતું એટલે એને કાંઈ નક્કી ન હોય કારે આવે. તો હું ને અમારા પૂજાબેન બેઠી જશે બપોરા કરવા કા.
હા,
તો જો અમારા પૂજાબેન બેઠી જશે બપોર.
બધા બપોરા કરવા.
તો જો અમારા પૂજાબેન એમ કહે કે હાલો બધા બપોરા કરવા, તો હાલો.
ચા પીવાનો આપણો ટાઈમ થઈ ગયો. તો અહીંયા જો પ્રતિકભાઈ જો રકાબી લઈને ઊભા, મારા પપ્પા આપે ચા. દે પ્રતિક દાદાને.
લાવો રકેબી લાવો.
મારી મમ્મી ચા આપે છે.
દઈ આવો. હાલ્યો, બાપાને દઈ આવો એક.
જો જો મને રકાબી આપે છે, લાવો. જો બહુ ડાયો છે છોકરો. જો ચા પીવાનો ટાઈમ થઈ ગયો.
બસ.
જો અમારી ભેંસ પણ આવી ગઈ વાડીએથી.
લો ઓલે પલ્યો ઓલે કોણ જાય.
જો તો આપણે
કોણ
ચા આપે, ચા પી લઈએ અત્યારે. બસ મમ્મી બસ. હાલો જો આપણી ચા આવી ગઈ છે.
હાલ કવી હાલ તાર સાદું પીવું છે.
હવે પૂજાબેન જો અમારા દુકાને ગયા હતા. પૂજાબેન શું લાવ્યા?
હા, મારી દીકરી
પૂજાબેન શું લાવ્યા?
ઈ લાવી છે એક સિંગ ભાઈ ચટાકા પટાકા.
એક તો ભાગ લાવી સિંગ ભજીયાની એવું. હા, અમારે પ્રતિક બાટો ભાગ આવી ગયો.
ને આમાં શું છે કહો?
એમાં કાંઈ કઈ છે જોવું પડશે આપણે. એ કઈ કહેતા નથી આપણને. તો આપણે હાલો મારી ચા ઠરી જાય તો આપણે ચા પી લઈએ ફટાફટ.
તો જો આજ તો ભરેલા રીંગણાનું શાકની તૈયારી હાલે છે. તો આજ તો આખા રીંગણા ભરીને શાક બનાવવાનું છે. તો જો અહીંયા અહીંયા ભરેલા રીંગણા મોળીને તૈયાર થઈ ગયા છે. આખા રીંગણા મોળી નાખ્યા છે ને અહીંયા મારા બા ખાંડે છે. શું ખાંડું બા?
માંડવી દાણા ખાંડે.
માંડવીના દાણા. તો જો માંડવીના દાણા ખાંડી નાખશે ને
તો જો આ તો આખા રીંગણાનું શાક ને એવું છે બધું.
મસાલા ખાલી બે ફાડા કરી ભરવાનું હોય, હંધાઈ ન ભરવાનું, ખાલી મસાલો મસાલો
તો મનીષા જો ભરે છે એમાં. જો આ આખા રીંગણા
જે હાથમાં આવે ભરી.
ને આ છે એનો મસાલો. શું બનાવ્યું
આખા રીંગણાનું શાક.
હે? આ ભરશો તું રીંગણા?
હા, રીંગણામાં બધો મસાલો,
હે, શું હોય?
એમાં મીઠું ને મરચું ને તેલ ને માંડવીના દાણા.
હમ એમ
હમ ભાવે ભેળવી દીધો, મને તો ન ભેળવતા આવડતું
તમારા મમ્મીએ છે ને ભેળવી દીધું છે ને આ અત્યારે ભરે છે.
ને હું ભરું.
તો આજે તો આખા રીંગણાનું શાક બનવાનું છે આપણે, કેમ?
હમ
હમ તો હાલો આખા રીંગણાનું શાક ખાવા.
જો હવે વાળું કરવા બેઠી જશે ને આજ તો વાળુમાં છે જો આખા રીંગણાનું શાક ને શેકેલા મરચાં ને બાજરીનો રોટલો ને અહીંયા જો સરસ વાળું કરવા બેઠી જશે કા.
હાલો બધા વાળું કરવા. મને તો ભૂખ લાગી, હું તો વાળું કરવા બેસી ગયો.
એ તો વાળું કરવા માંડાય છે ને હાલો બધા વાળું કરવા. તો જો વાળું પાણી કરીને બેઠા છે ને પ્રતિક ને બાપ દીકરો રમે છે. તો આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય તો કમેન્ટમાં જરૂર કહેજો ને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.